Welcome to our YouTube channel Iqra Classes. ધોરણ 10 વિજ્ઞાન, ચેપ્ટર નંબર 2, એસિડ, બેઝ અને ક્ષાર. એમાં આપણે IMP પ્રશ્નો જોવાના છે. એમાંથી કેટલા બોર્ડની પરીક્ષામાં પૂછાઈ પણ ગયા છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, જોઈએ પ્રશ્ન નંબર 1. નીચેનામાંથી કયું કૃત્રિમ સૂચક છે? જે હાલની માર્ચ 2024ની પરીક્ષામાં પૂછાઈ ગયો છે આ પ્રશ્ન. તો કયું કૃત્રિમ સૂચક છે? તો વિદ્યાર્થી મિત્રો, કૃત્રિમ સૂચક શું આવશે? ફિનોપ્થેલિન. અને લિટમસ, હળદર અને ડુંગળી એ કુદરતી સૂચકો છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો એ આપણે યાદ રાખવાનું છે કે આમાંથી કેટલા કુદરતી સૂચક છે અને કેટલા કૃત્રિમ સૂચક છે. જો આ રહ્યું, એસિડ અને બેઝની પરખ માટે વપરાતા સૂચકો. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, જો આ કુદરતી સૂચકો છે, લિટમસ પેપર, હળદર એટલે હલ્દી, લાલ કોબીજના પાન, હાઇડ્રાન્જિયા જેવા ફૂલ અને પેટોનિયા અને જેરાનિયમની રંગીન પાંખડીઓ, આ બધા જ કુદરતી સૂચકો છે. અને કૃત્રિમ સૂચકો કયા છે? મિથાઇલ ઓરેન્જ અને ફિનોફ્થેલિન. અને ઘ્રાણેન્દ્રિય સૂચકો કયા છે? વેનીલા અર્ક, ડુંગળી અને લવિંગનું તેલ. તો વિદ્યાર્થી મિત્રો, આને યાદ રાખો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા આગળ આપણને પરીક્ષામાં પૂછ્યું છે કે નીચેનામાંથી કયું કૃત્રિમ સૂચક છે? તો એ શું આવશે? ફિનોપ્થેલિન. અને બીજું કયું છે? Methyl orange. Okay વિદ્યાર્થી મિત્રો, એક પ્રશ્ન આ રીતે પણ છે, આપણે સાથે સોલ્વ કરીશું તો ઇઝી રહેશે. જો અહીંયા 16મો પ્રશ્ન છે કે એસિડ અને બેઝની કસોટી માટે વપરાતા કૃત્રિમ સૂચકોના નામ જણાવો. તો કયા હતા વિદ્યાર્થી મિત્રો? મિથાઇલ ઓરેન્જ અને ફિનોપ્થેલિન. ઓકે, તો એને બંનેને યાદ રાખજો, આ રીતે છે. કૃત્રિમ સૂચકોના નામ કયા છે? મિથાઇલ ઓરેન્જ અને ફિનોફ્થેલિન. ઓકે, તો આપણો 16મો પ્રશ્ન પણ સાથે આપણે સોલ્વ થઈ ગયો છે. ઓકે, ચાલો જોઈએ બીજો પ્રશ્ન. દ્રષ્ટિની અશક્તતા ધરાવતા વિદ્યાર્થી એસિડ અને બેઝની સૂચક તરીકે નીચેનામાંથી કોનો ઉપયોગ કરી શકશે? ઓકે, લિટમસ, હળદર, વેનીલા અર્ક કે પેટુનિયા? દ્રષ્ટિની અશક્તતા એટલે અંધ વ્યક્તિ, જેને દેખાતું ન હોય એવા વ્યક્તિ તો દેખી નથી શકતા, એટલે લિટમસનો કલર કઈ રીતે બદલાશે અથવા હળદર બેઝ સાથે કયો કલર આપશે એ તો એ જોઈ શકતો જ નથી. તો એના માટે કયા સૂચક વાપરી શકાશે? તો એના માટે ઘ્રાણેન્દ્રિય સૂચક વપરાશે. અને ઘ્રાણેન્દ્રિય સૂચક કયો છે? વેનીલા અર્ક છે, જે અહીંયા છે ઘ્રાણેન્દ્રિય સૂચકો. અને ઘ્રાણેન્દ્રિય સૂચકો કોને કહીએ છે? કે એવા સૂચકો અથવા એવા પદાર્થો જેની વાસ એસિડિક અને બેઝિક માધ્યમમાં બદલાઈ જાય છે, તો એવા સૂચકોને કહેવામાં આવે છે ઘ્રાણેન્દ્રિય સૂચકો. અને કયા છે? વેનીલા અર્ક, ડુંગળી અને લવિંગનું તેલ. તો અહીંયા આગળ શું આવશે? વેનીલા અર્ક આવશે, જે પૂછાઈ ગયો છે. બંને પ્રશ્નો એક્ઝામમાં પૂછાઈ ગયા છે બોર્ડની પરીક્ષામાં. ચાલો આગળ જોઈએ.
બોર્ડનું નમૂનાના પ્રશ્નપત્રમાં પ્રશ્ન છે, હળદર બેઝ પદાર્થ સાથે કેવો રંગ આપે છે? હળદર બેઝ સાથે કયો રંગ આપે છે? તો લાલાશ પડતો કથ્થઈ રંગ આપે છે. કયો રંગ આપે છે વિદ્યાર્થી મિત્રો? લાલાશ પડતો કથ્થઈ રંગ આપે છે હળદર. બરાબર? હળદર એટલે હલ્દી. હળદર એ બેઝ સાથે લાલાશ પડતો કથ્થઈ રંગ આપે છે, પણ એસિડ સાથે એનો રંગ બદલાતો નથી, એ પીળાનો પીળો જ રહેશે. બરાબર? પીળી હળદર છે, પીળો જ રંગ રહેશે. એસિડ સાથે કોઈ ફેરફાર થતો નથી એના કલરમાં, પણ બેઝ સાથે કયો થઈ જાય છે? લાલાશ પડતો કથ્થઈ થઈ જાય છે. યાદ રાખજો. ચાલો આગળ ચોથો પ્રશ્ન જોઈએ. સફેદ કપડાં પરના કડીના ડાઘા પર સાબુ ઘસવાથી ડાઘો ખાલી જગ્યા રંગનો બને છે. તો વિદ્યાર્થી મિત્રો, એ અહીંયા પણ સાચો જવાબ શું છે? લાલાશ પડતા કથ્થઈ રંગનો બને છે. એનું કારણ શું છે કે સફેદ કપડાં પર કડીના ડાઘ અને કડીમાં હળદર વાપરવામાં આવે છે આર્યું ને હળદર બેઝ સાથે કયો કલર આપે છે? લાલાશ પડતો કથ્થઈ. તો આ કડીના જે ડાઘા છે એને સાબુ ઘસવાથી, ને આ સાબુ શું છે વિદ્યાર્થી મિત્રો? સાબુ એક બેઝ છે. તો કડીના ડાઘા એ હળદર થઈ ગઈ અને સાબુ જે બેઝ પદાર્થ છે ને બંનેને મિક્સ કરવાથી કયો કલર આપશે? લાલાશ પડતા કથ્થઈ રંગ આપશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો. ચાલો આગળ જોઈએ. એસિડ ભૂરા લિટમસ પેપરને ખાલી જગ્યા રંગમાં ફેરવે છે. તો એસિડ ભૂરા લિટમસ પેપરને લાલ રંગમાં ફેરવે છે. ઓકે, એને યાદ રાખવા માટે આ યાદ રાખજો, એ ભૂલા, એસિડ ભૂરા લિટમસ પેપરને લાલ બનાવે છે અને બે લાભુ બેઝ લાલ લિટમસ પેપરને ભૂરું બનાવે છે. ઓકે, તો એ ભૂલા બે લાભુ યાદ રાખશો તો તમને ખરા ખોટામાં પણ તમે ગૂંચવાઓ નહીં. ઓકે, ચાલો આગળ જોઈએ છઠ્ઠા નંબરનો પ્રશ્ન. નીચેનામાંથી કયા સૂચકો કુદરતી સૂચકો છે? મિથાઇલ ઓરેન્જ, હળદર, વેનીલા અર્ક, લાલ કોબીજના પાન. તો વિદ્યાર્થી મિત્રો, આમાંથી જે કુદરતી સૂચકો છે એ હળદર અને લાલ કોબીજના પાન છે. ઓકે, હવે નીચે ચાર ઓપ્શન આપેલા છે, એમાંથી સાચો ઓપ્શન કયો છે? જેમાં બીજું અને ચોથું આવવું જોઈએ, તો એ સી છે આપણો, બીજું અને ચોથું. ઓકે, તમે ફરીથી જોઈ શકો છો કુદરતી સૂચકો કયા છે. લિટમસ, હળદર, લાલ કોબીજના પાન, હાઇડ્રાન્જિયા, પેટુનિયા અને જેરાનિયમની રંગીન પાંખડીઓ. ઓકે, ચાલો આગળ જોઈએ. ખાલી જગ્યા પૂરો. બેઝ મિથાઇલ ઓરેન્જના દ્રાવણને ખાલી જગ્યા રંગનું બનાવે છે. બેઝ મિથાઇલ ઓરેન્જના દ્રાવણને ખાલી જગ્યા રંગનું બનાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, કયા રંગનું બનાવે છે? પીળા રંગનું બનાવે છે. આ યાદ રાખજો.
કે બેઝ મિથાઇલ ઓરેન્જના દ્રાવણને કયા રંગનું બનાવે છે? પીળા રંગનું બનાવે છે તથા ફિનોપ્થેલિનના દ્રાવણને ગુલાબી રંગનું બનાવે છે. ઓકે, અને એસિડ હોય તો એસિડ મિથાઇલ ઓરેન્જના દ્રાવણને શું બનાવે છે? લાલ રંગનું બનાવે છે, જ્યારે ફિનોપ્થેલિનના દ્રાવણ સાથે કોઈ અસર થતી નથી, એટલે એનો કોઈ કલર બદલાતો નથી. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ એક વસ્તુ યાદ રાખજો કે બેઝ મિથાઇલ ઓરેન્જ સાથે પીળું રંગ આપે છે અને ફિનોપ્થેલિન સાથે ગુલાબી રંગ આપે છે, અને એસિડ મિથાઇલ ઓરેન્જ સાથે લાલ રંગ આપે છે અને ફિનોપ્થેલિન સાથે કોઈ અસર થતી નથી. તો અહીંયા આગળ શું આવશે? પીળો રંગ આવશે. ઓકે, જો નવમો પ્રશ્ન એ જ છે, સોડિયમ હાઇડ્રોક્સાઇડ જે એક શું છે? બેઝ છે, અને બેઝ મિથાઇલ ઓરેન્જ સાથે કયો રંગ આપશે? તો એ પીળો રંગ આપશે. ઓકે, તો આ બધા લિટમસ આ જે ટેસ્ટ છે સૂચકોના અને એમાં કયા કલર બદલાય છે એ પરીક્ષામાં પૂછી શકાય, બોર્ડની પરીક્ષામાં. ઓકે, ચાલો જો હમણાં જો એસિડ મિથાઇલ ઓરેન્જના દ્રાવણને કયો રંગ આપે છે? લાલ રંગ આપે છે. ઓકે, મિથાઇલ ઓરેન્જના દ્રાવણને કયો રંગ આપે છે? એસિડ એ લાલ રંગ આપે છે. તો આ મુદ્દા યાદ રાખવા જેવા છે, જેમાંથી ખરા ખોટા કે ખાલી જગ્યા કે ઓપ્શનમાં ક્વેશ્ચન આવી શકે છે. ચાલો આગળ જોઈએ 10મો પ્રશ્ન. દાણાદાર ઝીંકની મંદ સલ્ફ્યુરિક એસિડ સાથેની પ્રક્રિયાથી કયો વાયુ ઉત્પન્ન થાય છે? હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ પ્રક્રિયા જ છે કે ZNની સલ્ફ્યુરિક એસિડ સાથેની પ્રક્રિયાથી કયો વાયુ ઉત્પન્ન થાય છે? અહીંયા બનશે ઝીંક સલ્ફેટ અને જે વાયુ છૂટો પડશે એ છે હાઇડ્રોજન. તો અહીંયા કયો વાયુ ઉત્પન્ન થાય છે? હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે. ઓકે, ચાલો આગળ જોઈએ. બેઝ ભૂરા લિટમસ પેપરને લાલ બનાવે છે, ખરું કે ખોટું? ખોટું. હમણાં જ આપણે જોયું કે બેઝ શું કરે છે? બે લાભુ લાલ લિટમસ પેપરને ભૂરું બનાવે છે અને ભૂરા લિટમસ પેપરને લાલ બનાવતો નથી, એ ભૂરાનું ભૂરું જ રહેશે બેઝ જો મિક્સ કરશો તો. તો આ શું આવશે? ખોટું. ચલો, એસિડ સ્વાદે ખાટા હોય છે, સાચું છે. એસિડ સ્વાદે કેવા હોય છે? ખાટા હોય છે. ખાટા ફળોમાં એસિડ રહેલો હોય છે. ઓકે, ખાટી વસ્તુઓમાં, ખાટા ફળોમાં એસિડ રહેલો હોય છે, તો એસિડ સ્વાદે કેવા હોય છે? ખાટા હોય છે. અને ભૂરા લિટમસ પેપરને લાલ બનાવે છે તો એ ભૂલા. ઓકે, ચાલો, લિટમસ એક કૃત્રિમ સૂચક છે, ખોટું. લિટમસ તે શું છે ભાઈ? કુદરતી સૂચક છે. ઓકે, સલ્ફ્યુરિક એસિડનું રાસાયણિક સૂત્ર HNO3 છે, ખોટું. એનું સૂત્ર કયું છે? એનું સૂત્ર છે H2SO4. Okay, અને અહીંયા આપણે એક્વસ લખીશું, H2SO4 છે. ઓકે, ધાત્વી ઓક્સાઇડ સ્વભાવે બેઝિક હોય છે, સાચું.
ઓકે, આ પોઈન્ટ યાદ રાખજો, જેમાંથી ખરા ખોટા આવી શકે છે અને આ પરીક્ષામાં પૂછાઈ ગયો છે માર્ચ 2023માં. ધાત્વીય ઓક્સાઇડ સ્વભાવે બેઝિક હોય છે. ઓકે, તો અહીંયા છે જો આ બે પોઈન્ટ છેલ્લા યાદ રાખવા જેવા છે કે ધાત્વીય ઓક્સાઇડ સ્વભાવે કેવા હોય છે? બેઝિક હોય છે, તો સાચું. અને અધાત્વીય ઓક્સાઇડ સ્વભાવે શું હોય છે? એસિડિક હોય છે. ઓકે, તો આ બંને યાદ રાખજો. ધાત્વીય સ્વભાવ, ફોર એક્ઝામ્પલ તમને હું સમજાવું કે જો મેગ્નેશિયમ ઓક્સાઇડ, આ છે ધાત્વીય ઓક્સાઇડ, અને એને જો પાણી સાથે મિક્સ કરો તો શું બનશે? એ બનાવશે મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ. અને એમાં તમે લિટમસ પેપરનો જો ટેસ્ટ કરશો તો એ આ બેઝ તૈયાર થયો અને બેઝ તૈયાર થયો તો એ શું કરશે? લાલ લિટમસ પેપરને ભૂરું બનાવશે. ઓકે, બે લા ભૂ એ લાલ લિટમસ પેપરને ભૂરું બનાવશે. એના માટે કહી શકાય કે જે ધાત્વીય ઓક્સાઇડ છે, ધાત્વીય ઓક્સાઇડ એ સ્વભાવે કેવા હોય છે? બેઝિક હોય છે. ઓકે, લિટમસ પેપરથી આપણે એને ચેક કરી શકીએ છીએ. અને અધાત્વીય ઓક્સાઇડ હશે એ સ્વભાવમાં શું હશે? એસિડિક હશે. આ યાદ રાખજો, એમાંથી ખરા ખોટા આવી શકે છે. ચાલો, આ તો આપણે જોઈ ગયા 16મો પ્રશ્ન. 17મો પ્રશ્ન, ઝીંક ધાતુની સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથેની પ્રક્રિયા લખો અને આ પ્રક્રિયાથી બનતી નિપજનું નામ અને રાસાયણિક સૂત્ર લખો. જો વિદ્યાર્થી મિત્રો, આ પ્રક્રિયા કઈ છે? ઝીંકની સોડિયમ હાઇડ્રોક્સાઇડ બેઝ સાથે પ્રક્રિયા કરતા ક્ષાર અને હાઇડ્રોજન વાયુ બને છે. અને અહીંયાથી તમે જોશો કે ઝીંક આના સાથે પ્રક્રિયા કરશે અને સોડિયમ ઝિંકેટ બનાવી દેશે. અને સોડિયમ ઝિંકેટનું સૂત્ર શું છે? યાદ રાખજો, Na2ZnO2. Okay, આજુબાજુ બે બે છે, વચ્ચે Zn single છે અને આને શું કહેવામાં આવે છે? Sodium zincate. Sodium zincate. તો આ સૂત્ર પૂછી શકાય છે અને પરીક્ષામાં પૂછાઈ પણ ગયો છે મે 2021માં કે સોડિયમ ઝિંકેટનું રાસાયણિક સૂત્ર લખો અથવા એ સમીકરણ લખો. ઓકે, તો આ રીતે પૂછી શકાય છે. યાદ રાખજો, Na2ZnO2, આજુબાજુ બે બે છે, વચ્ચે સિંગલ છે અને એમાં હાઇડ્રોજન વાયુ બને છે, ક્ષાર અને હાઇડ્રોજન વાયુ બને છે એટલા માટે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો મળીએ બીજા વિડીયોમાં બીજા પ્રશ્નો સાથે.